તો કેમ છે મિત્રો? ગુડ આફ્ટરનૂન. બાર ને પાંચ મિનિટ થઈ છે અત્યારે અને જે અત્યારે વરસાદ ધીમો લે ટોટલી બંધ થયો. સવારથી ખૂબ વરસાદ ચાલુ હતો. હા બેટા, કાંઈ સારી બેટા? ઓ my God, smiley બેટા. હા, ઘરે બધું કામકાજ થઈ ગયું છે, ચટણી બધું ડરાઈ ગયું છે, ખાલી બ્રેડ લાવવાના બાકી છે ને ડિસ્પોઝેબલ એટલે ભાઈ પેપર ડીશ લાવવાની બધી બાકી છે. ને અત્યારે હું જાઉં છું એમને મૂકવા અને સાચીને સ્કૂલ લેવા આવ્યો છું. સાચી સ્કૂલ છૂટી ગઈ છે, એટલે સ્કૂલ પછી બધા છૂટી ગયા છે, સાચી એમને આવતી જશે. તો ચલો કંઈ નહીં, ફટાફટ પહેલાં એક કામ કરું, સાચીને સ્કૂલને એટલે સાચીને લઈ લો અને એમને સ્કૂલે મૂકી આવું, પછી બ્રેડ લેવા જઈશ છે. તમને પાછું મળું. તો આપણે અત્યારે આવ્યો છું અત્યારે બેકરી. બેકરી હવે પાઉં લઈ લીધા, પાછી ભૂરી બેગમાં છે. ત્યાં ફર્મસ બિસ્કીટ લાવું છું હેમ માટે, ઘરે પૂરા થઈ ગયા છે. બસ વિજયભાઈ ફર્મસ બિસ્કીટ આપી એટલી વાર તું ઘરે છે, પછી જઈશું ઘરે. તો ભાઈ આ બ્રેડના પેકેટ લઈ લીધા છે આપણે, તો બ્રેડ લઈ લે આપણે. તો ભાઈ બ્રેડના પેકેટ લઈ લીધા, હેમ માટે ફેમસ બિસ્કુટ લઈ લીધા, ડિસ્પોઝેબલ આઇટમ એટલે ડીશ પણ લઈ લીધી છે. તમને બતાવીને પહેલાં આપણું ગાડી પણ મૂકી દઉં. હે, આ બ્રેડ, ફર્મસ ને આ ડિસ્પોઝેબલ આઇટમ. હવે જઈએ છીએ ઘરે. ઘરે જે બધું મટીરિયલ રેડી થઈ ગયું છે, બસ ખાલી સાંજો બાકી બનાવવાનું, જમવાનું બાકી છે. તો પોણે એક થઈ ગયું છે, જઈએ ફટાફટ. તો ભાઈ ઘરે આવી ગયા છીએ. અહીંયા બ્રેડ લાવી સાચી અને આપણે મૂકી દઈએ ડીશ અહીંયા. બાકી બધું મટીરિયલ રેડી થઈ ગયું છે. આ ડીશ મૂકી દીધી, પડી ગયું. અરે બહુ સામા સાચી બારી બંધ કરો પહેલાં. ચાલ તો જતા છેલ્લા આવીને લાસ્ટમાં આવીને લે ફરમાસ એમના.
તો હવે આ સાંજો બની ગયો છે, આર્યોમાં ભરી ગયો છે. અત્યારે બપોરના વાગ્યા છે પોણા બે. તો જરાક વાર સૂઈએ, આરામ કરીએ, કાં તો જોઈએ, પછી બધું વહેલા અહીંથી નીકળી જઈશું. તો જોઈએ અત્યારે શું છે શું નહીં, પછી પાછું તમને મેં થોડી વાર જણાવીશ. તો ચલો કંઈ આ બધું સામાન તો ગોઠવી કરીએ આગળ. આ સાંજો છે અને આ બધું મટીરિયલ છે જે બધું રેડી થઈ ગયું છે. ચાલો હવે જરાક વાર સૂઈ ગયા છે, ઉઠીને પાછું ટેમ્પો ભરીને આપણે નીકળીશું. આજે તો દસ તારીખ છે અને આજે છે ગુરુવાર. અત્યારે વરસાદ બંધ છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ચાર. આજે ટાઈમ દસ સોરી પોણા ચાર ને પાંચ કમ છે, એ જ ટાઈમ થઈ ગયો. જેટલું બને ટ્રાય કર્યું એટલું વહેલું નીકળાતું નથી, ખબર નહીં કેમ. તો અત્યારે બધું ટેમ્પો લોડ થઈ ગયો છે, સામાન બધું ભરાઈ ગયો છે, ટેમ્પો કમ્પ્લીટ થઈ ગયો છે. તો અહીંથી હવે અમે નીકળી છીએ જવા માટે આપણી જગ્યા પર. ચલો તો તમને મળીએ રસ્તામાં. હવે છે ગેટ ઓન સેકન્ડ એને બસ. લો.
તો ભાઈ અત્યારે વાગ્યા છે સાંજના સાત, એટલે પોણા સાતને પાંચ મિનિટ થઈ છે, છ પચાસ થઈ છે. અને અમને એક કોણ હરી પેકેજ નીકળી ગયા છે આવ્યા તો અહીંયા પાછા પેકેજ છે બધા અને ટોસ્ટ સેન્ડવિચ વધારે ગયા છે. બીજું આજે આઠ વાગે મેચ છે ઇન્ડિયા સોરી ભારત અફઘાનિસ્તાનની. જોઈએ આજે રિસ્પોન્સ કેવો છે કેવો નહીં. અત્યારે પવન સખત આવે છે, મે બી આજે વરસાદ અત્યારે આવી શકે છે, કારણ ઠંડો પવન આવે છે ને જોરથી પવન આવે છે. એટલે પેલા આવ્યો ત્યાં પવન નહીં તો અત્યારે અચાનક પવન નીકળ્યો છે ફર્સ્ટ ક્લાસ ઠંડો ઠંડો. અત્યારે થોડીક કસ્ટમરની બ્રેક લાગી છે, કેમ કે અત્યારે આવ્યા કસ્ટમર ચાલુ થઈ ગયા હતા. હવે તમે બ્રેડ તમને બતાવી દઉં છું. જો આ પાછળના પાંચ પેકેજ, છ અને આ સાત, બીજું અડધું છે, બધા નથી. અત્યારે જો ઓર્ડર આવ્યો છે, આ ટોટલ સાત સેન્ડવિચનો ઓર્ડર છે. બીજી કે આ ટોટલ આઠ સેન્ડવિચ છે ચીઝવાળી. આ બધી અત્યારે ટોસ્ટ કરવાની છે આપણે. તો ભાઈ અત્યારે જસ્ટ વાગ્યા છે દસ ના હમણાં ઇન્ડિયાનો ડાવ પૂરો થયો, ભારતનો ડાવ પૂરો થયો છે. એકસો એક્યાસી રન થયા છે વીસ ઓવરમાં. હું પોતે મેચ જ જોતો હતો અને કસ્ટમર અત્યારે ખૂબ જ સરસ એન્ટ્રી હતી, ખૂબ જ સરસ હતું. પણ આ છેલ્લા છેલ્લા નવ વાગ્યા પછી થોડીક ડાઉન થઈ ગઈ. તો બધા હું બતાવ્યું આજે કેટલું મટીરિયલ હજુ વધ્યું છે. જો અત્યારે છે ને બસ ખાલી એક પેકેજ છે આખું અને એક અડધું પેકેજ છે ને એમને વાગ્યા છે નવ ને પંચાવન, મે બી અત્યારે ફિનિશ થઈ એવું લાગે છે. બાકી સાંજો આટલો જ બેઠો છે આજે. આજે સાંજો આજે આલુ મટર અને બોમ્બે બહુ ઘણી બધી સેન્ડવિચ ગઈ આપણી, તો સારું છે. બાકી તો અત્યારે બસ જુઓ શાંતિથી બધા બેઠા જ છે. અરે ભાઈ બીજું સૌથી મોટી વાત શું કે સારું અત્યારે વરસાદ આજે આજે વરસાદ આવ્યો નહીં. બાકી જો વરસાદ આવે ને તો બધું સારું પણ થશે, નહીં પણ સારું થશે એવું છે. પાછો આજે મેચ પણ છે, તો જોઈએ હવે શું છે શું નહીં, શું શું થાય છે. અડધો કલાક સુધી છે અને ખબર નહીં કે મારે શરીર બહુ દુખવા લાગ્યું છે, ખબર નહીં કેમ શું થાય છે શું નહીં. લાગે કે જીમ ચાલુ કરવું પડશે એવું લાગે કે હલકામાં લાગે બધું એવું હલકા બધા જંગ જકડાઈ ગયા એવું લાગે છે બધું બોડી એવું. ચાલો પછી પાછું તમને થોડી વાર પાછું મળું છું, અડધો કલાક રહીને બતાવીશ તમને કેટલું વધ્યું છે કેટલું નહીં. તો હવે ફાઇનલી બધું મટીરિયલ ફિનિશ થઈ ગયું છે આપણું. હમણાં સાફ સફાઈ ચાલુ છે. આ બધું સાફ સફાઈ કરીને મૂકી દીધું છે.
મોમોસ વાળા ભાઈ હતા એ હવે નથી રહેતા.
એમને જ ગયા, અમને જ ગયા બધું.
દિલ્હીના ફેમસ મોમોસ વાળા છે એ ભાઈ.
હા યા એ એ અમને જ ગયા.
હે, એ ક્યાં ઉભા રહે?
હા હા અહીંયા આટલે ઉભા રહી બાજુમાં.
અમે તો પેલા નહીં તો ત્યાં ઉભા રહેતા ને, તમે એની બાજુમાં જ હતા ને.
હા બહાર દબાણ, હા દબાણ આવે એટલે પછી અંદર આવી ગયા અમે બધા.
દબાણ આવ્યું ને એટલે અંદર આવી ગયા.
તો ચલો કંઈ નહીં, પછી પાછું તમને થોડી વાર રહીને મળું છું. એક કસ્ટમર આવ્યા છે, વાતચીત કરીને તમને મળું છું. ઘરે જઈને તમને મળીશ પાછું. હા તો ભાઈ અત્યારે રાતના વાગી રહ્યા છે પોણા એક.
આજે તો બધું જ ફિનિશ થઈ ગયું અને આજે ભારત મેચ પણ જીતી ગયું, એટલે ખૂબ સરસ વાત છે ભાઈ. અને બીજું તમને શું કહું, કાલે હવે વટ સાવિત્રી છે, તો કાલનું શું કરું શું નહીં કરું તે બધું વિચારું છું કે કાલે કેમ કરું. છોડીએ અત્યારે એ કાલની વાત કાલે, અત્યારે આજની વાત કરીએ. આજે તો તમને કહું ને, અમે ગયા એટલે કસ્ટમર ખૂબ સારા આવ્યા. પછી નવ વાગ્યા પછી થોડુંક ડાઉન થઈ ગયું અને પછી પાછું દસ વાગ્યા પછી પાછું પિકઅપમાં આવ્યું, એટલે સવા કલાકમાં જે હતા દોઢ પેકેટ દોઢ પેકેટ બધું નીકળી ગયું. તો ખૂબ જ સરસ ગયું આજે. આજે બધું જ ચીઝ ફિનિશ થઈ ગયું, બટર ફિનિશ થઈ, હા, બટર પાંચસો વધ્યું, સાંજો પતી ગયો, ચટણી પતી ગઈ, બધું, એટલે ખૂબ સરસ કહેવાય. બસ હવે ભગવાન કહીને માતાજી કહીને ચાલુ વધારે સારું, તમારું બધું ટેન્શન દૂર થઈ જશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ છે. અત્યારે મેં વધારે કંઈ બોલી શકું એ નથી, કારણ કે ખૂબ થાકી ગયો છું અને અત્યારે થોડું ઊંઘ પણ હાથ પગ પણ પાછા ખેંચાય છે, ખબર નહીં કેમ આવું થાય છે ઘડી ઘડી મને યાર. ત્યાં આગળ બોડી ચેકઅપ કરાવવું જ પડશે મને એવું લાગે છે, કારણ કે હવે થર્ટી નાઇન મારી, ઓગણચાલીસ ઉંમર છે મારી, થર્ટી નાઇન. તો જોઈએ હવે શું છે શું નહીં. તો બસ બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. સોરી, મેં કંઈ હતા કંઈ બોલે નથી, એવું કંઈ હાલત જ નથી મારી ભાઈ. તો વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. આ વિડીયોને શેર કરજો.